જૂનાગઢમાં પાણીના પ્રવાહમાં કાર તણાઈ છે. ભવનાથ તળેટી પાસે કાર તણાતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. સદનસીબે જાનહાની ટળી છે. ભારતીય આશ્રમ પાસે કાર તણાઈ હોય તેવો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો જૂનાગઢમાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું જૂનાગઢમાં, ત્યારે કાર તણાઈ તેવો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પાણીના પ્રવાહમાં આ કાર તણાઈ ગઈ છે. ભવનાથ તળેટી પાસેની આ ઘટના છે. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સીસીટીવી દ્રશ્ય સામે આવ્યા છે કે જેમાં એક વ્હાઇટ કલરની કાર તણાઈ છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. લોકોનો આબાદ બચાવ થયો છે. સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાયેલા છે. જય, જૂનાગઢમાં સાંબેલાધાર વરસાદ પડ્યો છે, પૂર જેવી પરિસ્થિતિ અને આ તમામે તમામ સ્થિતિની વચ્ચે એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે જેમાં કાર તણાઈ.
જી સોનલ, ખાસ કરીને જણાવી દઉં કે જે જુનાગઢમાં ગઈકાલે જે ભારે વરસાદ વરસ્યો હતો, 5થી 6 ઇંચ જેટલો વરસાદ વરસવાને લઈ જે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ભવનાથ તળેટીમાં ગાડી તણાઈ હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ભારતીય આશ્રમ પાસે જ્યાં કાર તણાઈ હતી તેનો જે પાણીનો ધસમસતો પ્રવાહ હતો તેમાં કાર તણાઈ હતી, ત્યારે સદનસીબે પાર્ક કરેલી કારમાં જાનહાની કોઈ જવાબ નથી મળી. ત્યારે ગઈકાલે જે ભવનાથ વિસ્તારમાં જે વરસાદે રૌદ્ર સ્વરૂપ હતું ત્યારે આ કાર જે હતી તણાઈ હતી અને સદનસીબે કોઈનો જીવ ગયો નથી. જી.
જી, આભાર તમામ વિગતો માટે.